આ પાંચ ભૂલો તમને દેવામાં ડૂબી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર વાસ્તુ સંબંધિત કેટલીક ભૂલો વ્યક્તિને દેવાના બોજમાં દબાવી દે છે. તેથી જ આ ભૂલો તાત્કાલિક સુધારવી જોઈએ. જાણો વાસ્તુશાસ્ત્ર અનુસાર વ્યક્તિએ કઈ ભૂલોથી બચવું જોઈએ. અહીં ડસ્ટબિન ન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની દરેક વસ્તુ માટે એક દિશા નિર્ધારિત હોય છે. તેવી જ રીતે ડસ્ટબિન પણ આ રીતે ક્યાંય ન રાખવી જોઈએ. એટલા માટે ઘરની બહાર કે પ્રવેશદ્વાર પર ક્યારેય ડસ્ટબિન ન રાખો. આવું કરવાથી માતા લક્ષ્મી ગુસ્સે થાય છે. આ સાથે સમાજમાં માન સન્માન ઓછું થાય છે. ઘરના મુખ્ય દરવાજાને હંમેશા સાફ રાખો. બીજું, પથારીમાં ખોરાક ન ખાઓ. વાસ્તુશાસ્ત્ર અનુસાર વ્યક્તિએ પથારીમાં બેસીને ક્યારેય ખાવું જોઈએ નહીં, કારણ કે તેનાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને સુખ સમૃદ્ધિમાં પણ અડચણો આવે છે. ત્રણ, રાત્રે ગંદા વાસણો ન છોડો. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે રસોડામાં ગંદા વાસણો ક્યારેય ન રાખવા જોઈએ. જો કોઈ કારણોસર તમે તેને રાત્રે ધોઈ શકતા નથી તો તેને રસોડામાં ન રાખો. રાત્રે સૂતા પહેલાં હંમેશા આખું રસોડું સાફ કરો. આમ કરવાથી મા અન્નપૂર્ણા પર મા લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે. ચાર, સાંજે આ વસ્તુઓનું દાન ન કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર સાંજના સમયે દૂધ, દહીં, મીઠું વગેરે ક્યારેય કોઈને દાન ન કરો. આમ કરવાથી આર્થિક સ્થિતિ પર ખરાબ અસર પડે છે. પાંચ, બાથરૂમમાં ખાલી ડોલ ન રાખો. બાથરૂમમાં ખાલી ડોલ, ટબ વગેરે ક્યારેય ન રાખવા જોઈએ. બાથરૂમમાં હંમેશા પાણીથી ભરેલી ઓછામાં ઓછી એક ડોલ રાખો. તેનાથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને વ્યક્તિ આર્થિક સમસ્યાઓથી બચી જાય છે. આ સાથે જ બીજી ડોલ ઊંધી રાખો. મિત્રો, વીડિયો બનાવવા માટે ઘણી મહેનત કરવી પડે છે. કૃપા કરીને વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. Thank you. આભાર.